હેલો મિત્રો, તો તમારું GJ chemistry માં સ્વાગત છે. તેમાં આપણે ઇનઓર્ગેનિક chemistryમાં આવેલું ચેપ્ટર 3 પરમાણુ બંધારણ વિશે સમજીશું. થોમસનના પરમાણુ નમૂના વિશે આપણે આજે સમજવાના છે. તો સૌપ્રથમ એ શું કહેવા માંગે છે એ સમજી લઈએ કે થોમસન કહે છે કે પરમાણુ એક ગોળ આકારનો છે એવું એનું અનુમાન છે અને એમાં ધનભાર એ બધી જગ્યાએ એક સરખી રીતે વહેંચાયેલો છે. આ છે બધી જગ્યાએ ધનભાર અને તેમાં રહેલા ઇલેક્ટ્રોન એ પરમાણુને સ્થિર વિદ્યુતીય રચના આપે છે. આ છે થોમસનના પરમાણુનો નમૂનો અને તેમાં ઘણા જુદા જુદા નામો આપવામાં આવે છે, જેમ કે પ્લમ પુડિંગ, રાઇઝન પુડિંગ અને વોટરમેલન એટલે કે તરબૂચ. આપણે તરબૂચને જ ઉદાહરણ લઈ લઈએ કે તરબૂચમાં રહેલો લાલ ભાગ, આ કહી શકીએ તો આ આખો લાલ ભાગ અને જે બી છે, બીજ, અમે બીજ દોરું, બીજને ઇલેક્ટ્રોન કહેવામાં આવ્યું છે અને લાલ ભાગ છે એને પ્રોટોન એટલે કે ધન વીજભાર, પોઝિટિવ ચાર્જ કહેવામાં આવે છે. તો આ છે થોમસનના પરમાણુનો નમૂનો. તો હમણાં એનો આપણે કી પોઈન્ટ્સ લખી લઈએ. થોમસન એ 1898માં પોતા થોમસનના નમૂનાની રજૂઆત કરી, એ નમૂનાની રજૂઆત કરી, રજૂ કર્યું. આ પહેલું કી પોઈન્ટ. અને બીજું, થોમસન પરમાણુ નમૂનો ગોળાકાર છે, ગોળાકાર, બીજો કી પોઈન્ટ. અને તે એક સરખી રીતે વહેંચાયેલો હોય છે, સરખી વહેંચાયેલા અને ઇલેક્ટ્રોન સ્થિર વિદ્યુતીય રચના આપે છે. અને તેના કેટલાક નમૂના છે, જેમ કે plum pudding, raisin pudding અથવા વોટરમેલન એટલે તરબૂચ, બૂચ. અને આ નમૂનાની એક અગત્યની પણ બાબત છે કે જે પરમાણુ દળ એક સરખી રીતે બધી જગ્યાએ વહેંચાયેલું છે તેમ ધારી શકાય. આમ છતાં તેમ એકંદરે તટસ્થતા સમજાઈ શકતો, પણ પાછળથી જે પરિણામો મળ્યા તેની સાથે સુસંગત રહ્યો નથી. તેથી જે જે થોમ્સનને 1909માં આ પારિતોષ તેમના વાયુઓથી વિદ્યુતનું વહન થવાના અંગે અને સૈદ્ધાંતિક તેમજ પ્રાયોગિક સંશોધનના કારણે આપવામાં આવ્યું હતું. તો એના માટે આ થોમસનનો પરમાણુ છે. આ થોમસનનો પરમાણુ છે. આમાં આટલા કી પોઈન્ટ્સ લખો એટલે પૂરું. આટલું છે. આને સમજો શું કહેવા માંગે છે કે થોમસનનો પરમાણુના આપણે તરબૂચનું ઉદાહરણ લઈ લઈએ કે તેમાં ધનભાર એ બધી એક સરખી રીતે વહેંચેલો છે, એટલે કે તરબૂચમાં જે લાલ ભાગ છે એ ધનભાર છે અને તરબૂચમાં રહેલી બી કે જે ઇલેક્ટ્રોન છે. તો આ જ હતો થોમસનનો પરમાણુ નમૂનો. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને તમારા મિત્રો સાથે વધારેમાં વધારે શેર કરો. તો આપણે મળીશું એક બીજા વિડીયોમાં. તો thank you.